રાંદર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મર્ડરના ગુનામાં તથા ચોકબા તથા સિંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનના રાયોટિંગ અને એટ્રોસીટીના ગુનામાં નાસ્તા ફરતા બે લીટા આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એ એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગહેલોત ના હોય સુરત શહેર તેમજ રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા સમયથી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ

રહે ફ્લેટ નંબર બસો સાત મારુતિનંદન કોમ્પલેક્ષ વિજયનગર બે વેડ રોડ ચોક બચાવ્ય ઉર્ફેરાદી ગણેશ પ્રસાદ ઉમર વર્ષે એકવીસ રહે ચારસો છ જય રામાપીર એપાર્ટમેન્ટ પ્રાણનાથ હોસ્પિટલની પાછળ વેડ રોડ ચોકબચાર સુરત મૂળ સિનેમા રોડ શાકભાજી માર્કેટની બાજુમાં ગોપાલગંજ જિલ્લો ગોપાલગંજ તેઓને ઝડપી પાડવામાં આવેલ છે મજકુર આરોપીઓની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવેલ છે કે ગઈ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ પોતે તેમના બીજા મિત્રો સાથે રાંદર વિસ્તારમાં અલગ અલગ મોટર સાયકલ ઉપર ફરવા નીકળ્યા ત્યારે રૂપાણી સિનેમા પાસે રોડ ઉપર આ કામે મરણ જનાર તથા તેના મિત્ર મોપેડ ઉપર જતા હતા અને તેમની સાથે ગાડી રીતે ચલાવવા બાબતે બોલાચાલી થયેલ અને તે બંનેને બધાએ ભેગા મળી માર મારી તેની ઉપર ચપ્પુ વડે હુમલો કરેલ અને તે હુમલામાં મરણ ચનારને વધારે ગંભીર ઈજા થયેલ અને તે સારવાર દરમિયાન મરણ ગયેલ હોવાની હકીકત જણાવી હતી આ ઉપરાંત આરોપી મિતુર્ફે હેડન ચોકબજાર પોલીસ સ્ટેશન હદમાં બનેલ રાટિંગ અને એટ્રોસીટી એક્ટ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય તેમજ આરોપી આદિત્યઉર્ફે આદિ ગણેશ પ્રસાદ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન હદમાં બનેલ રાયોટીંગ અને એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોવાની હકીકત જણાઈ આવેલ છે જેથી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો રાંદેર પોલીસ સ્ટેશનમાં સોંપી આપે છે